આપ સૌને મારા પ્યાર ભરા નમસ્કાર. અમારા બે મિત્રો કેરળ ફરવા ગયેલા ફેમિલી સાથે અને મારા બેટા બોલ્યા કે ભાઈ, ફરવાનો તો ટેહડો પડી ગયો, કારણ કે આ કેરળની ધરતી હતી અને કેરળની ધરતી એટલે ધરતી પરનું સ્વર્ગ, અને આ સ્વર્ગમાં ફરવાની કોને મજા ના આવે? અને આ વિસ્તાર છે, આ જંગલો છે થેકડીથી munnar વચ્ચેના, એટલે મસ્ત આ જંગલો છે. અને આ જે વૃક્ષ હતા એ રબર પ્લાન્ટ કહેવાય, એટલે રબર ટ્રી કહી શકાય. અને એટલી મજા પડે કે ભાઈ, વૃક્ષો, એનું જંગલ, શુદ્ધ હવા અને મુસાફરી કરતાં કરતાં તમને જે મજા પડે એ અદ્ભુત હોય છે. અને હવે આપણે આ જોઈ રહ્યા છીએ એ munnar કહેવાય. એટલે munnar વિસ્તારનું જ્યારે બ્રિટિશ કાળમાં ગિરિમથક હતું, એટલે હવા ખાવાનું સ્થળ હતું, જ્યાં તમને બહુ મજા પડી જાય એવું સરસ અદ્ભુત લોકેશન છે. ફેમિલી સાથે જાઓ અને ચોમાસું હોય તો આ હા હા, શું જોરદાર મજા આવે ભાઈ હો. અને કુદરતની ગોદમાં તો બધાયને મજા પડે એવી આ અદ્ભુત જોરદાર લોકેશનવાળી જગ્યા છે. અને ખાસ કરીને જ્યારે એક બાહુબલી ફિલ્મ આવી હતી ત્યારે જે આ ધોધ પડતો હતો એ જગ્યાનું નામ છે athirappilly. અને આ ધોધ એટલો અદ્ભુત હોય છે કે તમે જ્યારે ચોમાસાની ઋતુમાં જાઓ ત્યારે ખરેખર એટલી મજા આવે કે ના પૂછો વાત. તમારું ફેમિલી હોય, મિત્ર વર્ગ હોય, બધાય ખુશ થઈ જાય અને એક તમને મનોરમ્ય દ્રશ્ય જોવા મળે કે તમને એટલી મજા આવે કે આ જે ક્ષણો છે, યાદગાર દિવસો છે, તમે એને ક્યારેય ના ભૂલી શકો. કારણ કે એની હવા, એની થોડી થોડી ધુમ્મસ, એનો ઝરણાનો અવાજ, એનો ફોલ્સનો અવાજ તમે સાંભળો, બે ઘડી બેસી રહો, એટલી અદ્ભુત મજા આવે એવી આ જગ્યા છે. ધન્યવાદ.